નમસ્કાર મિત્રો, મારી ચેનલ PM શાયરમાં તમારું હાર્દિક સ્વાગત છે. બસ હવે બહુ થયું, હવે સહન નથી થતું મારાથી તારું છેતરવાનું. તને હું દિલમાં રાખું છું અને તું કામ કરે છે મારા દિલને વેતરવાનું. ખૂબ જ સરસ વિધાન, ના સમજાય તો બે વાર વાંચજો. હું જે કંઈ બોલું તેની માટે હું જવાબદાર છું, પણ તમે જે સમજો છો તેના માટે નહીં. દુઃખ બધાનું લગાડીશ તો હસવાનું ભૂલી જઈશું, દુનિયાદારી નિભાવવા જતાં જીવવાનું ભૂલી જઈશું. હસીને નિભાવી લે બધા જ પાત્રો, જે મળે સમજદાર જો દાખવી તો સમજવાનું ભૂલી જઈશું. સાચા પ્રેમની અસર કદાચ મોડી થાય, પરંતુ કદર એક દિવસ જરૂર થાય છે. તું મારાથી નારાજ થઈશ તો એ હૃદયથી થઈશ કે તારી આ સુંદર આંખો મારી એક ઝલક જોવા માટે પણ તરસી જશે. Prem એ દુનિયાનું સૌથી મોટું ઘરેણું છે. જેને મળે છે એને કદર નથી હોતી અને જેને કદર હોય છે એને ક્યારેય નથી મળતો. પ્રેમની એને કદર ક્યાં રાખી છે, દિલની એને ખબર ક્યાં રાખી છે. મેં કહ્યું મરી જઈશ તારા પ્રેમમાં, એને પૂછ્યું ખબર ક્યાં રાખી છે. તું આપીશ સાથ એ પૂછવાનો પ્રશ્ન જ નથી, તું છે મારો શ્વાસ, તારા વગર જીવવાનો અર્થ જ નથી. ફૂલને પૂછવામાં આવ્યું, તે તો બહુ ખુશબુ જ આપ્યા કરી છે, તેમાં તને શું મળ્યું? ફૂલે કહ્યું, આપીને લે તે વેપાર છે, આપીને જે કંઈ ના માંગે તે જ પ્યાર છે. દુનિયા તો મૂર્ખ બની જાય છે મારા હસવાથી, તલાશ એની છે જે આંખોમાં ભીનાશ પારખી લે. રીઝવી ના શકું ભલે જગને, મીઠી વાણીની મિલકત મને દેજે. નથી જોતું મારે અણહકનું, વિધિએ લખ્યું એટલું મને દેજે. જિંદગીની ઘણી બધી મુશ્કેલીઓ ત્યારે જ ઉકેલાઈ જાય, જ્યારે લોકો એકબીજા વિશે બોલવાને બદલે એકબીજા સાથે બોલતા થઈ જાય.
જિંદગીની ભાગદોડમાં એટલું યાદ રાખજો દોસ્તો, અજાણ્યાને ઇમ્પ્રેસ કરવામાં કોઈ પોતાના ના છૂટી જાય. મિત્રો, જે તમને સાચો પ્રેમ કરે છે તે તમને ક્યારેય નહીં છોડે, કેમકે એ તમને છોડવાના 100 કારણોમાંથી તમારી સાથે રહેવાનું એક કારણ તો શોધી જ કાઢશે. કેટલાક સુખનો અહેસાસ એટલા માટે નથી થતો કારણ કે એ મફતમાં મળતા હોય છે. ટેરવેથી ઝુલ્ફોને હટાવી નયન મીચી જાય છે, તારા એક જ ચિત્રમાં મારો પ્રાણય વીતી જાય છે. મંજિલે પહોંચતા એટલું સમજાઈ ગયું, જે બચાવવાનું હતું એ જ ખર્ચાઈ ગયું. ભૂલી જા તારા ભૂતકાળને, એ તો માત્ર પવનની લહેર હતી. સંભાળ તારા ભવિષ્યને, તોફાન તો હજુ બાકી છે.